Hello, welcome back. આવી ગયા છો બધા મારા પ્યારા વિદ્યાર્થી ભાઈ બહેનો. હવે ગયા લેક્ચરમાં આપણે શું કર્યું હતું? ગયા લેક્ચરની અંદર આપણે શીખ્યા હતા કે ભાઈ વેગ અને પ્રવેગ કેવી રીતે શોધવો જોઈએ. હવે આજે આપણે શીખશું મહત્તમ મૂલ્ય અને ન્યૂનતમ મૂલ્ય કેવી રીતે શોધવું જોઈએ. ભાઈ બિગ સમસ્યા, not a big સમસ્યા, maximum minimum value, maximum minimum value, જેને ગુજરાતીમાં આપણે મહત્તમ અને ન્યૂનતમ વેલ્યુ આપણે કહી શકીએ છીએ. તો કેવી રીતે શોધવાની? નો જીટીયુના કેટલા બધા ક્વેશ્ચન્સ પૂછાયેલા છે, આપણે એમાંથી જ આજે વાત કરવાના છીએ. સિમ્પલ તમને એક ફંક્શન આપેલું છે એફ ઓફ એક્સ બરાબર, ધારો કે આ ફંક્શન તમને આપ્યું છે, લખી નાખું છું અહીંયા આગળ એફ ઓફ એક્સ બરાબર. આ જે એફ ઓફ એક્સ જે છે એમાં x cube minus three x plus eleven આવું એક ફંક્શન આપણને આપેલું છે. ક્લિયર થઈ ગયું? આ આપણને એક ફંક્શન આપેલું છે x cube minus three x plus eleven. આનું તમારે એકવાર કરી દેવાનું વિકલન. તમે આનું એકવાર વિકલન કરશો એટલે એને એફ ડેશ એક્સ કહેવાશે. ધારો કે આપણે એફ ડેશ એક્સ કરી નાખીએ છીએ ભાઈ, તો એફ ડેશ એક્સ બરાબર શું લખાશે? તો એક્સ ક્યુબનું વિકલન three x square minus three, right? Yes. હવે શું કરશું આપણે આનું? જેને આપણે એકવાર વિકલન કર્યું એનું એકવાર વિકલન કર્યા પછી આપણે એને કમ્પેર કરશું જીરો જોડે, શૂન્ય જોડે કમ્પેર કરી દો. શું થશે જુઓ, three x square minus three બરાબર જીરો, ત્રણ સામાન્ય કાઢું તો એક્સ સ્ક્વેર માઇનસ વન બરાબર જીરો, એટલે કે ભાઈ એક્સ સ્ક્વેર માઇનસ વન બરાબર જીરો, એટલે કે ભાઈ એક્સ સ્ક્વેર બરાબર વન, એટલે કે એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ વન. આ આપણને એક્સ ની મૂલ્ય મળ્યું, આ આપણને એક્સ નું મૂલ્ય મળ્યું, બરોબર છે? સ્ટેપ નંબર વન, આપેલ વિધેય જે છે એ વિધેયનું એકવાર વિકલન કરી નાખો અને એકવાર વિકલન કર્યા પછી એને કમ્પેર કરો જીરો જોડે. એને તમે જીરો જોડે કમ્પેર કરશો તમને વેલ્યુ મળશે એક્સ ની, જે મને અહીંયા મળી ગઈ છે. હવે આપણે આગળ શું કરવાનું? તો જે એકવાર વિકલન કરેલું છે મારા પ્યારા વિદ્યાર્થી ભાઈ બહેનો, એનું ફરીથી વિકલન કરો. જે એકવાર વિકલન કરેલું છે એનું ફરીથી વિકલન કરો. તો ભાઈ three x square minus three એનું ફરીથી વિકલન કરું શું થાય? તો કંઈક આવું થાય સિક્સ એક્સ. આને કહેવાશે f double dash x, f double dash x કહેવાશે. આ એફ ડેશ એક્સ છે તો આ એફ ડબલ ડેશ એક્સ છે. ફરીથી વિકલન કર્યું, બીજી વાર વિકલન કર્યું, યે દિલની ઈચ્છા થઈ એટલે કરી નાખ્યું યાર, બરોબર? તો હવે શું કરવાનું? તો હવે જે આપણને x ની મૂલ્ય મળ્યું છે એમાં એકવાર મૂકો one, plus or minus one છે. પ્લસ ઓર માઇનસ વન નો મતલબ થાય કે x નું મૂલ્ય એકવાર વન છે અને x નું મૂલ્ય એકવાર માઇનસ વન છે. તો એકવાર x નું મૂલ્ય વન આમાં મૂકો તો છ ગુણ્યા એક શું આન્સર આવ્યો? છ, જે ગ્રેટર ધેન ઝીરો છે, રાઈટ? અને એકવાર માઇનસ એક મૂકો તો છ ગુણ્યા માઇનસ એક, તો આનો આન્સર શું આવશે? માઇનસ છ, જે લેસ ધેન ઝીરો છે. હવે ધ્યાનથી સમજજો, ધ્યાનથી સમજજો, બહુ જ અગત્યનું છે કે x નું મૂલ્ય F double dash માં મૂકવાથી જો આન્સર ગ્રેટર ધેન ઝીરો આવે તો એ મૂલ્ય આગળ આપણને આ મૂલ્ય મુખ્ય વિધેયમાં મૂકશું તો આપણને ન્યૂનતમ મૂલ્ય મળશે. અને જો x નું મૂલ્ય મૂકવાથી, શેમાં મૂકવાથી? F double dash x માં મૂકવાથી, x નું મૂલ્ય f double dash x મૂકવાથી જો f double dash x નો આન્સર નેગેટિવ આવ્યો તો એ x નું મૂલ્ય મુખ્ય વિધેયમાં મૂકવાથી એનું આપણને ન્યૂનતમ વેલ્યુ, સોરી, મેક્સિમમ વેલ્યુ મળશે. જો એટલે કે x બરાબર એક મેં આમાં મૂક્યું તો answer f double dash x greater than zero આવ્યો, ઝીરો કરતા મોટો આવ્યો. તો હવે એ જ x ની વેલ્યુ આમાં મૂકીશ ને તો આ વિધેયનું મને મહત્તમ નહીં પણ ન્યૂનતમ મૂલ્ય મળશે. તો x બરાબર એક મૂકો આની અંદર, તો f of one શું આવ્યું? તો ભાઈ f of one તમે ચેક કરો તો એક વત્તા એક બે, એક વત્તા એક બાર, એક વત્તા એક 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 વત્તા અગિયાર બાર, બાર માઇનસ ત્રણ નવ. તો એક મૂકવાથી નવ આન્સર આવ્યો અને માઇનસ વન મૂકો. જો હવે માઇનસ વન મૂકીને ચેક કરો તો માઇનસ વન માઇનસ ત્રણ પ્લસ ત્રણ થાય, પ્લસ ત્રણ વત્તા અગિયાર ચૌદ થાય, ચૌદ માઇનસ એક તેર થાય. તો જોયું, તો આ વિધેય જે છે એ વિધેયનું મહત્તમ મૂલ્ય તેર છે અને આ વિધેયનું ન્યૂનતમ મૂલ્ય નવ છે. મેક્સિમમ મિનિમમ વેલ્યુ. એટલે આપણે આપણને ખબર પડી ગઈ કે શું કરવાનું. સ્ટેપ નંબર વન પહેલા કરું. સ્ટેપ નંબર વન શું કરવાનું? સ્ટેપ નંબર વન માં ભાઈઓ વિકલન કરવાનું. સ્ટેપ નંબર ટુ શું કરવાનું? વિકલનને કમ્પેર કરો કોની જોડે? ઝીરો જોડે. એટલે આપણને x ની વેલ્યુ મળશે. પછી જે એક વાર વિકલન કરેલું છે એનું બીજી વાર વિકલન કરો. બીજી વાર વિકલન કર્યા પછી શું કરવાનું? આ x ની વેલ્યુ એમાં મૂકવાની. જો બીજી વાર વિકલન કરેલું છે એમાં x ની વેલ્યુ મૂકવાથી ગ્રેટર ધેન ઝીરો આવે તો એ x ની વેલ્યુ આમાં મૂકવાથી, મુખ્ય વિધેયમાં મૂકવાથી આપણને મિનિમમ વેલ્યુ એટલે કે આપણને ન્યૂનતમ વેલ્યુ મળે. જો બીજા એક્ઝામ્પલ કરું તમને ક્લિયર થશે. પતલું છે ભાઈ, એકદમ પતલું છે. જો બીજું શું છે? Fx બરાબર, સ્ટેપ બાય સ્ટેપ લઈએ આપણે, બરાબર? Fx બરાબર શું લખ્યું છે ભાઈ? Fx બરાબર x cube minus x square minus x. તો હવે આપણે f dash x કરી નાખીએ. એકવાર વિકલન કરી નાખો તો three x square minus two x minus one. હવે જે three x square minus two x minus one છે એને કમ્પેર કરો ઝીરો જોડે, તો ભાઈ three x square minus two x minus one બરાબર ઝીરો. આ મેં કમ્પેર કર્યું ઝીરો જોડે. હવે તમારે અહીંયા આગળ દ્વિઘાત બહુપદી છે, દ્વિઘાત પદાવલી છે, અવયવ પાડવા પડશે. ત્રણ એકા ત્રણ અવયવ પડશે તો three x square minus three x plus x minus one બરાબર ઝીરો. અહીંથી થ્રી એક્સ સામાન્ય, x minus one, અહીંયા એક સામાન્ય, x minus one બરાબર ઝીરો, એટલે કે ભાઈ x minus one સામાન્ય, અહીંયા થ્રી એક્સ પ્લસ વન સામાન્ય બરાબર ઝીરો. એટલે એકમાં આપણને x ની વેલ્યુ વન મળી, એકમાં આપણને x ની value minus one by three મળી. આપણને x ની વેલ્યુ મળી ગઈ.
હવે શું કરવાનું? X ની વેલ્યુ મળ્યા પછી હવે આપણે જે એક વાર વિકલન કરેલું હતું એનું ફરીથી એકવાર વિકલન કરી નાખીએ. તો એનું ફરીથી એકવાર વિકલન કરી નાખીએ એટલે f double dash x કહેવાશે, તો થ્રી એક્સ સ્ક્વેર નું સિક્સ એક્સ કહેવાશે અને અહીં માઇનસ ટુ થશે. હવે એકવાર x બરાબર વન મૂકો, તો x બરાબર વન મૂકવાથી જવાબ શું આવશે આની અંદર? તો છ એકા છ માઇનસ બે ચાર જવાબ આવ્યો, ગ્રેટર ધેન ઝીરો આવ્યો. જો x બરાબર વન મૂકવાથી આમાં ગ્રેટર ધેન ઝીરો આવ્યો, મતલબ કે x બરાબર વન આગળ આપણને મેક્સિમમ વેલ્યુ મળશે. હવે x બરાબર વન બાય થ્રી મૂકો, x બરાબર વન બાય થ્રી મૂકો, ચલો તો x બરાબર વન બાય થ્રી મૂકશો તો તમારો આન્સર શું આવશે? જો વન બાય થ્રી મૂકી દો તો ઝીરો જવાબ આવશે. જો એટલે આ આમાં તમારે લદાવ થઈ ગયો, no maximum no minimum value મળે. એટલે કે તમે જોશો અહીંયા આગળ તો અહીંયા x બરાબર વન મૂકવા તમને જવાબ શું મળશે? X બરાબર વન મૂકવાથી તમને મિનિમમ વેલ્યુ મળશે. તો મૂકી દો વન વન ઝીરો અને અહીંયા આગળ વન, એટલે અહીંયા f f of one શું આવશે? વન મૂકવાથી માઇનસ વન આવ્યો. હવે f of one by three મૂકો તો હવે એક એક સત્યાવીસ, એક ભાગ્યા સત્યાવીસ માઇનસ એક ભાગ્યા નવ, બરોબર, માઇનસ એક તૃતીયાંશ, સત્યાવીસ લસા લઈ લો ભાઈ, સત્યાવીસ લસા લઈ લો. તો અહીંયા આગળ એક માઇનસ ત્રણ માઇનસ નવ માઇનસ બાર વત્તા એક માઇનસ અગિયાર ભાગ્યા સત્યાવીસ, બરોબર. એટલે આ મેક્સિમમ વેલ્યુ થઈ ગઈ. એટલે આ તમારી મેક્સિમમ વેલ્યુ, આ તમારી મિનિમમ વેલ્યુ, બરોબર. જોયું x ની વેલ્યુ એકવાર મેં આમાં મૂકી, તમારે કઈ મૂકી? x માં તમારે મેં પહેલા વન બાય થ્રી ઝીરો મૂકી, ના વન મૂકી, x ની વેલ્યુ વન મૂકી અને પછી x ની વેલ્યુ વન બાય થ્રી મૂકી, જવાબ આવી ગયો, બરોબર છે. એટલે એક આપણને વેલ્યુ મળી મહત્તમ, બીજી આપણને વેલ્યુ મળી એ ન્યૂનતમ વેલ્યુ મળી. એઝ સિમ્પલ એઝ that. આનાથી તો કઈ વસ્તુ આવી જ ના શકે. બીજું એક્ઝામ્પલ લઈએ, ચલો આ રહ્યો, જો જો શું એક્ઝામ્પલ છે ભાઈ, જો મગજ દોડાવો તમને ખબર પડશે. X cube, f of x બરાબર શું છે? X cube છે. ચલો આપણે x cube લઈ લઈએ, very good. Minus four x square છે, વેરી ગુડ. વત્તા ફાઈવ એક્સ છે, વેરી ગુડ. વત્તા સેવન છે, વેરી ગુડ, રાઈટ. ચલો કેટલી બધી પૂછાયો છે, ઓહો, જીટીયુ ડિસેમ્બર બે હજાર તેર, મે બે હજાર પંદર, જાન્યુઆરી બે હજાર ઓગણીસ. ઓ my God. F dash x કરી નાખો, ચલો એફ ડેશ એક્સ કરો, three x square minus six x plus five, બરાબર છે. Three x square minus eight x થશે, એટ એક્સ થશે. ને વિકલન કરવામાં ભૂલ નહીં કરવાની, દાવપાણી ડોટ કોમ. હવે આને કમ્પેર કરો તમે જીરો જોડે, ચલો ફટાફટ કમ્પેર કરો ભાઈ જીરો જોડે. તો ભાઈ three x square minus eight x plus પાંચ બરાબર જીરો, પંદર નો ભાગ પડશે પાંચ તરી પંદર, તો minus five x minus three x plus પાંચ બરાબર જીરો. અહીંથી એક્સ કોમન તો થ્રી એક્સ માઇનસ પાંચ, અહીંથી minus one common three x minus પાંચ. ભાઈ આ પદાવલીના અવયવ પાડતા આવડવા જોઈએ. X minus one three x minus પાંચ બરાબર જીરો, એટલે કે એક્સ નું મૂલ્ય વન આવ્યું અને એક્સ નું મૂલ્ય ફાઈવ બાય થ્રી આવ્યું, રાઈટ. આટલું આપણને મળી ગયું.
ફટાફટ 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 સ્પીડમાં આટલું થવું જ જોઈએ. હવે જે એક વાર વિકલન કર્યું તો બીજી વાર વિકલન કરો ભાઈ. ચલો કરો કે યાર, બીજી વાર વિકલન કરો. એટલે આ કયો કલર લઈશું આપણે? હવે મનગમતો કલર લઈ લઈએ. ડન. ચલો બીજો વિકલન કરો. F double s x, f double dash x શું થશે ભાઈ? Six x minus eight. આમાં એકવાર x બરાબર વન મૂકો. ચલો x બરાબર વન મૂક્યો તો આન્સર શું આવશે? Minus two less than zero છે, મતલબ કે x બરાબર વન આપણે મેઇન વિધેયમાં મૂકશું તો આપણને મહત્તમ વેલ્યુ મળશે. અને x બરાબર ફાઈવ બાય થ્રી મૂકો, x બરાબર ફાઈવ બાય થ્રી મૂકો તો અહીંયા આગળ ત્રીસ ભાગ્યા ત્રણ એટલે ત્રીસ ભાગ્યા ત્રણ માઇનસ આઠ એટલે ત્રીસ માઇનસ ચોવીસ, છ ભાગ્યા ત્રણ બે, બે આન્સર આવ્યો. આનો આન્સર બે આવ્યો એટલે કે ગ્રેટર ધેન ઝીરો આવ્યો. મતલબ કે આ x બરાબર ફાઈવ બાય થ્રી હું મુખ્ય વિધેયમાં મૂકીશ તો મને ન્યૂનતમ વેલ્યુ મળશે. તો બરાબર એકવાર બરાબર x માં વન મૂકી દો તો f of one શું આવશે ચેક કરો. તો એક માઇનસ ચાર માઇનસ ત્રણ માઇનસ ત્રણ વત્તા પાંચ પ્લસ બે પ્લસ બે વત્તા સાત પ્લસ નવ. આ મહત્તમ વેલ્યુ આવી, આ મેક્સિમમ વેલ્યુ આવી મહત્તમ. અને એકવાર f બરાબર ફાઈવ બાય થ્રી મૂકી દો તો ફાઈવ બાય થ્રી મૂકશો તો એકસો પચીસ ભાગ્યા સત્યાવીસ, એકસો પચીસ ભાગ્યા સત્યાવીસ માઇનસ પચીસ ચોક સો માઇનસ સો ભાગ્યા નવ બરાબર વત્તા પચીસ ભાગ્યા ત્રણ વત્તા સાત. તમારે લસા કેટલો લેવાનો? સત્યાવીસ નો લસા લેવાનો. તો એકસો પચીસ બરાબર છે માઇનસ ત્રણસો. હજુ નવ વડે ગુણીએ તો શું થશે? પચીસ નવા બસો પચીસ, તો વત્તા બસો પચીસ. હજુ તમે કરશો સત્યાવીસ વડે, સત્યાવીસ સીધા કેટલા થાય ગણો ભાઈ? સત્યાવીસ સીતા સીતું સીતું ઓગણપચાસ વધી પડી ચાર, સાત દુ ચૌદ ચાર અઢાર, એકસો નેવ્યાસી, તો વત્તા એકસો નેવ્યાસી. આ જવાબ તમારો જે આવ્યો એ તમારી મિનિમમ વેલ્યુ હશે. તો ભાઈ એક બાજુ મેક્સિમમ વેલ્યુ થઈ ગઈ, એક બાજુ મિનિમમ વેલ્યુ થઈ ગઈ. તો આપણને હવે કોઈ પણ વિધેય આપેલું હોય એનું મહત્તમ મૂલ્ય અને ન્યૂનતમ મૂલ્ય તમને શોધતા આવડવું જોઈએ. એ તમને આવડે એટલે તમારો બેડો પાર થઈ જાય. બરોબર છે? આગળ એક્ઝામ્પલ જોઈએ હજુ એક. Let's see. આ એક્ઝામ્પલ જુઓ, ચોથો એક્ઝામ્પલ શું લખ્યું છે? Two x cube, f of x બરાબર શું લખ્યું છે ભાઈ? ટુ એક્સ ક્યુબ, પછી આગળ minus three x square minus twelve x plus five. હવે એફ ડેશ એક્સ કરી નાખો. ચલો તો એફ ડેશ એક્સ બરાબર six x square minus six x minus twelve. Compare કરો જીરો જોડે, શું થશે? કમ્પેર કરો અને જીરો જોડે કમ્પેર કરો, શું થાય? તો ભાઈ six x square minus six x minus twelve બરાબર જીરો. બધામાંથી છ સામાન્ય, x square minus x, x square minus x minus two બરાબર જીરો. છ કેન્સલ થઈ જશે, બે કા બે અવયવ પડશે, x minus two x plus one બરાબર જીરો, એટલે કે એક્સ બરાબર ટુ આવ્યું અને એક્સ બરાબર માઇનસ વન આવ્યું.
બરોબર? હવે જે એક વાર વિકલન કર્યું તો બીજી વાર વિકલન કરો, તો આનું બીજી વાર વિકલન કરીએ તો શું થાય ભાઈ? એફ ડબલ ડેશ એક્સ કેટલું થશે ભાઈ? ટ્વેલ્વ એક્સ માઇનસ સિક્સ. તો હવે એકવાર એક્સ બરાબર ટુ મૂકવાની અંદર તો બાર દુ ચોવીસ માઇનસ છ અઢાર આન્સર આવ્યો, ગ્રેટર દેન ઝીરો આવ્યો. મતલબ કે એક્સ બરાબર ટુ મૂકવાથી આ એક્સ બરાબર ટુ આમાં મૂકીશ તો આપણને મિનિમમ વેલ્યુ મળશે. અને એકવાર એક્સ બરાબર માઇનસ વન મૂકો તો આન્સર કેટલો આવશે? માઇનસ માઇનસ અઢાર આવશે, જે લેસ ધેન ઝીરો છે. એટલે કે એક્સ બરાબર માઇનસ વન આમાં મૂકીશ તો આપણને મહત્તમ વેલ્યુ મળશે. તો એકવાર ટુ મૂકીને ચેક કરો, બે ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ માઇનસ બાર છ, છ માઇનસ ચોવીસ માઇનસ અઢાર, મને વત્તા પાંચ માઇનસ તેર, એટલે કે એફ ઓફ ટુ તમારો આન્સર આવ્યો માઇનસ તેર. અને એકવાર એફ ઓફ માઇનસ વન મૂકો, માઇનસ વન મૂકો તો માઇનસ ટુ, બરોબર છે? માઇનસ ટુ થશે, માઇનસ થ્રી થશે તો માઇનસ પાંચ, માઇનસ પાંચ વત્તા બાર, માઇનસ પાંચ પ્લસ પાંચ કેન્સલ, બરોબર? એટલે પ્લસ બાર આન્સર આવશે, પ્લસ બાર આન્સર આવ્યો. તો આ મિનિમમ વેલ્યુ થઈ ગઈ, આ આપણી મેક્સિમમ વેલ્યુ થઈ ગઈ, રાઈટ? જોઈ લો, પોપટલાલ જેવું છે ભાઈ, કેટલું સિમ્પલ છે. આનાથી વધારે કોઈ સિમ્પલ હોઈ શકે? એકદમ પબલું છે ભાઈ. તમારે સિમ્પલ આમાં તમારે દાખલા કરતા આવડવા જોઈએ, દાખલા કરો તમારો બેડો પાર થઈ જાય. તો જો મેં એક થી ચાર કરીને આપ્યા, example number one two three four કરીને આપ્યા, five six seven eight nine હોમવર્કમાં, બરોબર છે? ક્લિયર? તો I think so કે તમને લોકોને ખબર પડી ગઈ હશે કે મહત્તમ મૂલ્ય અને ન્યૂનતમ મૂલ્ય તમારે કેવી રીતે શોધવાનું. છતાં પણ તમને કોઈ ડાઉટ હોય તો તમારે શું કરવાનું છે? તમારે સિમ્પલ અહીંયા nine eight nine eight five double zero four three seven પર કોલ કરને का है और पूछने का है कि सर इसको ये हमको नहीं आवड़ता है. ઠીક છે, ડન. તો અહીંયા આગળ વિકલન અને તેના ઉપયોગો એટલે કે ડિફરન્શિએશન એન્ડ એપ્લિકેશન જે છે પતી છે, ચેપ્ટર પૂરું. Thank you so much, bye.